સીટ ઉપર બેઠેલી વ્યક્તિ કોણ છે એને જાણવી છે? ચલો, ઇન્ટરનેટ છે જેની પાસે, મોબાઈલમાં શું શું જોઈ શકો તમે બધા? મોબાઈલમાં શું શું જોઈ શકાય ઇન્ટરનેટ હોય તો? જલ્દી જલ્દી બધાય વિચારવાનું છે, એક જણને. હે, હારું મોડું બધું જોવાય. ચાલો બીજું. હા બરાબર છે. બીજું બોલો. ગૂગલ, પછી ગૂગલ તો સર્ચ એન્જિન છે. ઇન્સ્ટા, સ્નેપચેટ, હા બોલો બોલો. વોટ્સઅપ, પછી કેવું? યુટ્યુબ, હા પછી ટેલિગ્રામ, હા ચાલો. એમાં શું જોવાય પાછું? રીલ્સ જોવાય, ઓકે ચાલો. અચ્છા, એ બધા ક્યાંથી આવે? બધો જે ડેટા આવે એ ક્યાંથી આવતા હશે? એમને હવામાંથી આવે? કંઈ આવે હવામાંથી, પણ એમને આવતું હશે કે આધાર વગરનું કોઈ સર્વર હશે? હા યા ના? ઘણી વાર જોજો સર્વર ડાઉન થઈ જાય, બધું બંધ થઈ જાય છે. હા ના, થઈ જાય ને ઘણી વાર આવું. તો આપણું જે ઇન્ટરનેટ છે એનું વિજ્ઞાન શું છે કે કોઈ સર્વર છે અને સર્વરમાંથી ડેટા આવે છે. યસ. તો એનો મતલબ એવો થયો કે જે સર્વરમાં હોય ને એ આપણા ઘણાને હું પૂછું કે ભાઈ શું શું આવે, તો કે બધું જ આવે. બધું જ ના આવે, બધું જ ના આવે. તો તમારું નામ નાખો, લ્યો www.manubhai.com, તો એમ ન ખુલે. સમજો, સમજાય કે નહીં? ઓમાં હોવું જોઈએ, પણ દિનેશ શેલડિયા લખશો તો કદાચ આવશે, એ હશે એમાં, એટલે આવશે. જે હોય ત્યાં. વિવેકાનંદ લખો ધડ દઈને આવે, ગાંધીજી લખો ધડ દઈને આવે, આયા ના? તો જે લખો તે આવે, મતલબ કે હોય તો આવે. પેલામાં કુવામાં હોય તો હવેડામાં આવે. એનો કુવો કયો? સર્વર. એમ આ જે શોધ થઈ ને એ ઈશ્વરના સિદ્ધાંતો ઉપરથી થઈ છે. ભગવાન માણસે માયનું ક્યાંથી, આધાર ક્યાંથી લીધો આ કે આવી રીતનું ઇન્ટરનેટ કામ કરે? તો એ ઈશ્વરના સિદ્ધાંતોમાં ઓલરેડી ગીતાજીની અંદર આ વાત કીધેલી છે. ભગવાને ગીતાજીમાં સ્પષ્ટ કહ્યું છે કે મમય વંશો જીવ લોકે જીવ ભૂત સનાતન મનઃ ષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિસ્થાની કર્ષતિ.
આ ધરતી પરના કે સંસારના બ્રહ્માંડના કોઈ પણ જીવ એ મારા અંશ છે. સર્વર આપણો મોબાઈલનો અંશ છે. મોબાઈલ આપણે સર્વરના, આપણા જે મોબાઈલ છે સર્વરના અંશ થયા ને. સર્વરમાં હોય એ કોમ્પ્યુટરમાં ખુલે, ઇન્ટરનેટમાં ખુલે. યસ, તો આપણું હેડ સર્વર કોણ થયું? ઈશ્વર. એ ખુદ કહે છે કે મમે વંશો જીવ લોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. બીજો એક મંત્ર છે 12મા અધ્યાયની અંદર કે સર્વસ્ય, સોરી 15મા અધ્યાયમાં સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ, 15મા અધ્યાયનો 15મો શ્લોક, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ, હું દરેકના હૃદયમાં બેઠો છું. આનો મતલબ કે બ્રહ્માંડનો બનાવનાર માલિક, બ્રહ્માંડ ચલાવનારી શક્તિ જેનો હું અંશ છું. સિદ્ધાંત તો એ થયો કે સર્વરમાં હોય એ ઇન્ટરનેટમાં ખુલે, તો ભગવાનનું સર્વર છે, ભગવાન છે, એના આપણે અંશ છીએ, એનું આપણે ઇન્ટરનેટ છીએ, એના મોબાઈલ આપણે છીએ. તો ભગવાન આ સંસારમાં શું નથી જાણતા? હલો, ભગવાન શું નથી જાણતા? કેવી રીતના? તમે કીધું એટલે આવી ગયું. સમજાય છે વાત? એટલે હું આપણે રચના કરી બ્રહ્માંડની, તો જેણે રચના કરી હોય જાણતા હોય કે નહીં? જેણે કોમ્પ્યુટર બનાવ્યું હોય એ એને ફેંદી મારે, બધું કર્યા બતાવે, આયા ને? તો જેણે જે વસ્તુ બનાવી એનાથી વધારે કોઈ જાણતું હોય? હા કે ના? આપણને આ બગડ્યું હોય ખબર ન પડે, જેણે બનાવ્યું હોય એના નસે નસની ખબર હોય. આ બ્રહ્માંડ બનાવ્યું કોણે? મારા બાપુજીએ કે ઉપલા બાપુજીએ? ઉપલા બાપુજીએ. તો એ બાપુજીને બધી ન ખબર હોય. આજ સંસારના રજકણની પણ એની માહિતી એણે બનાવ્યું છે. હવે સમજાય છે તમને? તો તમે વિચાર કરો કે બ્રહ્માંડનો અંશ બનાવનારનો અંશ આપણે છીએ. એ જેટલું જાણે છે ને એટલું આપણી અંદર રહેલું મન પણ જાણે છે. આટલી મોટી શક્તિ આપણે છીએ. આ ધરતીનો બીજો ભગવાન હોય ને તો એ માનવ છે, મનુષ્ય છે. પણ આપણે આપણી જાતને કેટલી માની? આપણે કોણ? હું કે 10,000માં મજૂરી કરું. હા, થઈ ગયું કલ્યાણ. 10,000માં મજૂરી, કોઈ 15,000 નો, કોઈ 50,000 નો, કોઈ વળી 2.5 લાખ નો, કોઈ મુદ્દો લાખ 5 લાખનો, કોઈ વળી બહુ મોટી ઇન્ડસ્ટ્રીઝ હોય તો કરોડોનો મુદ્દો. તો આપણે કિંમત શેમાં કરી? પૈસા કમાવામાં. અને આપણે એટલી જ આપણી વેલ્યુ કરવા લાગ્યા. હું સ્ત્રી, હું પુરુષ, હું આ, હું આ, હું ઢીકડું પૂછડું.
મૂળ તત્વને ભૂલી ગયા. એટલે હું ઘણા વખત પૂછું કે ભાઈ, સફળતા માટે શું જોઈએ? તો બધા અલગ અલગ રાય આપે, પૈસા જોઈએ ને પ્લેટફોર્મ જોઈએ ને એજ્યુકેશન જોઈએ ને ફલાણું જોઈએ ને ઢીકણું જોઈએ ને પૂંછડું જોઈએ. મને એક જ વાત ખબર પડે, સફળતા માટે માણસ હોવું જોઈએ. શું હોવું જોઈએ? માણસ. પ્રકાશ માટે લેમ્પ હોવો જોઈએ. શું હોવું જોઈએ? બાકી એનો કરંટ તો છે જ. સમજાય છે? કોણ છીએ આપણે? અને આપણે માની બેઠા, અમે ખેડૂત, અમે વેપારી, અમે હીરાવાળા, અમારા ફલાણાવાળા. અરે ભાઈ, એ બધા તો તમારા કેરિયર છે, એ કેરિયર છે. તેથી જીવનમાં કોઈ દિવસ માણસ પોતાની જાતને સામાન્ય ન સમજવો જોઈએ. બ્રહ્માંડ બનાવનારું કનેક્શન મારીને તમારી અંદર છે. એટલે કોઈએ કીધું તું, આદિ શંકરાચાર્ય કીધું કે અહમ બ્રહ્માસ્મિ. પ્રત્યેક મનુષ્ય કહી શકે, એ લેવલનો થઈ શકે, અહમ બ્રહ્માસ્મિ, હું ખુદ બ્રહ્મ છું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમેવાય પૂર્ણમેવાવશિષ્યતે. હે પરબ્રહ્મ પરમપિતા પરમાત્મા, તું મોટો પૂર્ણ હોય, આ સૃષ્ટિનો રચયિતા, તો તારામાંથી નીકળેલો મનુષ્ય, હું નાનો પૂર્ણ છું, પૂર્ણમાંથી પૂર્ણ નીકળે તો પણ પૂર્ણ જ વધે છે. તારામાં જે તાકાત છે એ મારામાં પણ તાકાત. આજ લાગે એવો દમ છે આપણા? હે? આપણે એટલે કહું છું કે એટલો ભૂલી ગયા છે આપણી જાતને, આપણની વેલ્યુ પૈસા કમાવામાં કરી દીધી. જે વધારે કમાય એની કિંમત, ન કમાય એ પૂરું. અરે ભાઈ, તમે વધારે કમાવ છો, તમારી પાસે સોનું છે, મકાન છે, બંગલા છે, ગાડી છે, એ તો દાગીના છે, એ તો ઘરેણા છે. જેમ એક દૂધની અંદર તમે કાજુ નાખો, કિસમિસ નાખો, બદામ નાખો, અખરોટ નાખો, ઉપર નાખેલો શણગાર છે, એ ન હોય ને તો એ દૂધને તો દૂધની કિંમત છે. હલો, દૂધ મટી જાય ન હોય તો? એ માણસે પોતાની કિંમત સમજે. જે દિવસે તમે તમારી કિંમત સમજવા લાગ્યા કે હું કેટલી મોટી શક્તિ છું, કયો કનેક્શન મારું છે, આ તમે ઓળખતા નથી એટલે એ પ્રમાણે તમે સાધન વાપરતા નથી. સાધન કનેક્શન એક જ સરખું છે બધાનું. એટલે જુઓ તમે જગતમાં જે જેટલું સમજ્યા ને એટલો એને ઉપયોગ કર્યો અને આગળ નીકળી ગયા. હું કરી શકું, હું બની શકું, હું કરી શકું, હું બની શકું, હું કરી શકું, હું બની શકું, એ કરવા માંડ્યા, બનવા માંડ્યા, કરવા માંડ્યા, બનવા માંડ્યા. જેને માન્યું જ નહીં કે મારું કોઈ માને નહીં. સારું ન માને.
ઘરે રહ્યો તો શું કરવું? પછી કે નસીબ, સુરાણી સાહેબના નસીબ. પાછા આમ કે નસીબ, એક પગ ઊંચો કરીને હું નસીબ, તને બેને હરખું જ આપ્યું હતું. તો જાગૃત મન જે છે એ હ્યુમન પાવર છે, લૌકિક શક્તિ, એક કેપેસિટી. હ્યુમન પાવરનો મતલબ મર્યાદા હોય. જો દોડવાની મર્યાદા, ચાલવાની મર્યાદા, ઊંઘવાની મર્યાદા, ખાવાની મર્યાદા, કામ કરવાની મર્યાદા, આ બધી મર્યાદા હોય ને આપણને, હે ને, એક લિમિટ હોય આપણી, જાગવાની મર્યાદા, સુવાની પણ મર્યાદા, બધી મર્યાદા હોય મનુષ્યને, એને હ્યુમન પાવર કહેવાય. પણ અમર્યાદિત શક્તિ આપણી અંદર છે, ડિવાઇન પાવર. અર્ધજાગ્રત મન કોણ છે? ડિવાઇન પાવર, દેવી શક્તિ. દેવી શક્તિ આ છે ને, જાગતા હોય ત્યારે જ કામ કરે. અત્યારે આપણે જાગીએ છીએ ને, મેં તો સવારે કીધું ને એકાગ્રતા, એ આ મુદ્દો હતો. આ જાગ્રત હોય ત્યારે જ કામ કરે, પણ અર્ધજાગ્રત મન છે એ એને કોઈ લિમિટ જ નથી. એ પેલા હતું, આજે છે, હંમેશા જાગતું રહેશે. એને ઉંમર જ નથી, આને કોઈ ઉંમર નથી. અને ટોટલ કર્મોનો હિસાબ, આખું એકાઉન્ટ આપણા પુરાણોની અંદર યમરાજાની આવે ને પેલી વાર્તા, એનું એકાઉન્ટન્ટનું નામ હું? યમરાજા ભેગો એકાઉન્ટ ચોપડા લખે ચિત્રગુપ્ત. હા, એનો એકાઉન્ટન્ટ. હવે હારું મગજમાં કોઈ દી ઉતરતું જ નહોતું કિશનભાઈ. એ કે આવું હોય છે કઈ યમરાજા ના આવે કઈ જો. હું મારા દાદીમાં આવી વાત કરતા ને કીધું, બા હું ફાંકા મારો હાવ તમે. એ કે કેમ? એ કે એવું ન હોય, બધું આયલું આવતું ઉપરથી માનવું પડે. એમ ન હોય, જોઈ નહીં એને કેમ માનવું? આપણે નાના હોય ત્યારે શું હોય યાર, પછી ધમકી મારે એટલે હા પાડવાની. તો યમરાજા એ કે આવે ને પાડા ઉપર બેહીને આવે ને આવતા છે ભગવાન જાણે. પાછા કે એની ભેગો ઓલો હોય ચોપડા લખવા વાળો, અને એ કે આપણે જાય ને મરી જાય ને પછી ચોપડા કાઢે આપણા, કે દિનેશનો ચોપડો લાવો, અને કેટલા કરવા જેવા કર્યા, કેટલા ન કરવા જેવા કર્યા, એનું એ કે બધું કાઢે બહાર. અને જેવું ખાનું ફિટ થતું ને પછી એમાં જવા દે. જો કરવા જેવા કર્યા હોય તો પાછા ઊભો એન્જિન બનાવે ને આડું કરી નાખે. હવે પણ હવે હું તમને આ માઇન્ડ પાવર શીખ્યા પછી મને મારા દાદીમાની વાત આ સમજાણી. હલો, કે મારા દાદીમાં જે કહેતા હતા ને એકાઉન્ટન્ટ, એ બીજો કોઈ નહીં, એ અર્ધજાગ્રત મન. અને એ કેવું છે, એ તઈ તો એવું કહેતા કે ચોપડા લખે, પણ આ તો ઓળ આધુનિક નીકળ્યું, સીસીટીવી. ઓલું તો લખવાનું ક્યાંક જમવા ગયો હોય તો ભૂલાઈ જાય.
એકાઉન્ટન્ટ જમવા ગયો હોય ને વાં કામ કરી નાખ્યું હોય તો કોણ નોટ કરે? દેવરાજભાઈ, ઓલો તમે જમવા ગયા હોય તો આખી રાત નથી સીસીટીવી હાલતા. રાતે ભલે દુકાને જો કોઈ હળી કરે સીધું ખબર પડી જાય ને સવારે. તો આ 24 કલાક હાલે, 365 દી હાલે, હા કે ના? એમ રિયલ છે આ. નહીતર સત્યમેવ જયતેનો સિદ્ધાંત કામ ન કરતો હોત. પ્રકૃતિ નહીં તો તમે જોત ને તો માણસ પ્રગતિ જ કરી જાત, પ્રગતિ જ. મેં સવારે ન કીધું કે ઉપર તો જવું જોઈએ ને માણસ, કર્મનું ફળ તો મળે જ છે. પણ તમે બધાએ આપણે કાઠિયાવાડમાં ખાસ કરીને આપણે ત્યાં કહેવત છે કે ફલાણા માણસનો, ફલાણા ભાઈનો, ફલાણા બાપાનો દસકો હતો. આવું સાંભળ્યું તમે? બોલતા કે નહીં? આપણા વડીલો કહેતા હશે એ કે ફલાણા ભાઈનો એક દી દસકો હતો, બોટાદની બજારમાં એનો દસકો હતો, આવું જમાનો હતો, આવું કહેતા કે નહીં? તો એ ગયું ક્યાં? ક્યાં ગયું? કોણે લઈ લીધું? દસકો હતો તો દસકો વધવો જોઈએ, ઘટવો જોઈએ? હલો, એનો દબદબો હતો તો શું કામ ઘટ્યો? ઈ એટલે કે આ 24 કલાક તમારું ને મારું રેકોર્ડિંગ કરે છે. અને રેકોર્ડિંગ પાછું કેવું કરે છે જોજો, ભાવનાઓનું રેકોર્ડિંગ કરે છે. શેનું? ભાવનાઓનું રેકોર્ડિંગ કરે છે. હું જે વિચાર કરું છું, જે વિચાર કરું છું અને એ વિચાર કઈ ભાવનાથી કરું છું એને આ નોટ કરે છે, અને પરિણામ એ ભાવનાનું આપશે મને. હું બોલું તો છું મીઠું મીઠું, પણ અંદરની ભાવના શું છે એ મારું ઉપરનું બોલવાને નોટ નથી કરતું, એ અંદરની મારી ભાવના શું છે એને નોટ કરે છે. હલો, એટલું શાનદાર સિક્રેટ છે આની અંદર. આ ભાવનાઓને નોટ કરે છે. મેં કઈ નિયતથી શું કામ કર્યું એ નિયતને નોટ કરે છે. એટલે ઘણીવાર જો તમે બીજાના હિત માટે, જેમ કે જૂના કાળનું એક એક્ઝામ્પલ આપું, તમને સમજાઈ જશે કે ભાઈ એક સાધુ, એક પેલા લૂંટેરા હતા, આપણે ત્યાં ડાકુ હતા ને આવું બધું હતું જંગલમાં, તો વાણિયાની જાન જાતી હતી. હવે વાણિયાની જાન જાય એટલે સમૃદ્ધ ત્યારે વાણિયા હતા, નગર શેઠ હશે, એની જાન ગઈ છોકરાઓની. તો થયું શું કે ભલા ડાકુઓને ખબર મોડી પડી, જાન નીકળી ગઈ, જંગલ હતા, તો જાન નીકળી ગઈ ને ડાકુ આમથી આવ્યા. એક રસ્તો સીધો જતો હતો, એક આમ હામો જતો હતો. અહીંયા એક સાધુ બેઠા હતા, તો સાધુ ઉપર ભરોસો. ત્યારે સાધુ બિચારા હશે સાધુ, આજ તો સાધુ ઉપર લોકોને ક્યાં.
તઈ જેટલો ભરોસો હોય ને ત્યારના સાધુ હતા કે મહારાજ જાનના વાણિયાની નીકળી હતી ફલાણા ગામની અને ક્યાં ગઈ? ગઈ હતી આમ. બાપુ કે ગઈ સીધી. ઓલાને શું ભરોસો? તો બાપુ તો ખોટું બોલે નહીં. તો હવે આ સીસીટીવીમાં શું નોટ થશે બાપુનું? પાપ કે પુણ્ય? ખોટું બોલ્યા તોય ઘનશ્યામભાઈ
જે જાન હાની થતી હોય ને એને ખોટું બોલવામાં લેવું પડે તો.
નહીં, ખોટું બોલ્યા, જાન આમ ગઈ હતી કે આમ ગઈ.
બોલવામાં એની ભાવના હતી.
હા, ભાવના તો મારી છે, તમે ક્યાં લઈ જાઓ? ભાવના ભાવના મારી છે, તમે બધા ક્યાં ઉપાડવા માંડ્યા? મારી ઘરવાળીનું નામ ભાવના છે. મારે બે કામ થઈ જાય. અહીંયા આ મુદ્દો આવે ને મારે ભાવનાને યાદ થઈ જાય બે કામ. ચંદુભાઈ, તમારી ભાવના શું છે બોલો?
એની ભાવના હતી કોકને બચાવવાની.
હા, બાપુની, મહારાજની, સાધુની ભાવના શું હતી? સાધુની ભાવના હતી કે જો હું સાચું બોલીશ તો સોનું ને ચાંદી ને જાનને લૂંટવા માટે આ કેટલાયની હત્યા કરી નાખશે. લૂંટી તો જશે પણ હત્યાઓ કરી નાખશે. પણ જો હું ખોટું બોલું ને આમ ચડી જાય તો ઓલા ઠેકાણે પહોંચી જાય. સમજાણું હવે? એટલે તમે બોલો છો શું એ નથી આ નોટ કરતું, તમે કઈ ભાવનાથી, ભાવના કઈ છે બોલતી વખતે કે કર્મ કરતી વખતે, એ ભાવનાનું પરિણામ આવે છે. હલો, તેથી જીવનમાં મારે મેં કોઈનું લીધું મફતનું, ક્યાં નોટ થાય? અહીંયા. જીવનમાં ક્યારેય દુખી ન થવું. હોય પાનબાઈ કીધું, ગંગા સતીએ કીધું કે મેરુ તો ડગે પણ જેના મન ન ડગે, ભાંગી રે પડે બ્રહ્માંડ. આપણું કામ છે બેલેન્સ રાખવું. આપણી હોની નોટ પડી ગઈ હોય ને, હોની નોટ જવા દ્યો. જો રિક્ષાવાળાએ અહીંથી પેલું ગામ કયું આવે બોટાદથી? નાગલપર. કેટલા કેટલા રૂપિયા રિક્ષાવાળો લે નાગલપર? 10 રૂપિયા. નાગલપરના 10 રૂપિયા આપણને ખબર જ છે, એટલે આપણે પૂછ્યા વગેરે બેસી ગયા. હવે બીજા કોઈ પેસેન્જર હતા ને આપણે એકલા હતા ને ઠન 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 ઉપાડ્યા આપણને. અને ન્યા જઈને ઓલો 20 રૂપિયા માગે ભરતભાઈ, ઈમાનદારીથી કહેજો બેનો, ખાસ કરીને તમે. નાગલ પરના 10 હાલે છે ને 20 માગ્યા, શું કરશો? પ્રેમથી આપી દેવાનું? હે, 10 જ હાલે, પણ ઓલો કે 20 જ જોઈ તો કેટલી બબાલ થઈ જાય? આયા ના કાંઠલા પકડી લ્યો. હલો, હું અમે ઘરના છોકરાને દવા નથી દેતા, તને ક્યાં દઈએ મફોતિયા? નો બોલવાનું બોલી જાય કેટલું 10 રૂપિયા માટે મગજ ફાટી જાય. અને ગંગા સતી કે કાંઈ ન વધે ને તોય ખીજાવવું નહીં. હવે આનું ક્યાં મેળ કરવું? આપણું 10 રૂપિયામાં બ્રહ્માંડ ફાટી જતું હોય. અને ગંગા સતી કે બ્રહ્માંડ ફાટી જાય તો નહીં રોવાનું. હવે આ ક્યાંથી મેળ આવે? એટલે આપણું બેલેન્સ પણ જો આ સિદ્ધાંત ખબર પડી જાય તો તરત જ સમજાઈ જાય, તો ભજન સમજાઈ જશે તમને. હલો, તમે જે સત્સંગમાં જાઓ છો ને તમારા સત્સંગમાં જે ગ્રંથો વાંચે છે એ ગ્રંથો સમજાઈ જશે જો આ સમજાઈ જાય તો, કે તમારું જે નથી એ તમને ક્યારેય મળતું નથી. કદાચ તમે ઝૂંટવી પણ લીધું તો પણ એ તમારી પાસે રહેતું નથી. આપવું પડે તો વ્યાજની સાથે આપવું પડે છે, કારણ કે આ ગવર્મેન્ટ છે ને એ આ ઉપરની ગવર્મેન્ટ છે. હલો, એટલે જીવનમાં ગંગા સતીએ કહ્યું ને એ રિયલ સાચું છે. આ તો આપણને સિદ્ધાંત ખબર નથી એટલે આપણે 10 રૂપિયા માટે રડતા થઈ જાય, 100 રૂપિયામાં રડતા થઈ જાય, યા તો તમારા કોઈ 5-10 હજારનું ઓલું કરી નાખ્યું હોય તો તમે રડતા થઈ જાઓ ને એ ભૂલતા જ નથી, ઊંઘ નથી આવતી, થાય છે ને આવું? પણ હકીકત આ નથી. તમારું જીવનમાં આ ચોર છે. આ જો તમે સીસીટીવીમાં કોણ પકડાણું? ચોર. અને આ અમેરિકાનો છે, આ ડોલર છે, જો આપણો અહીંનો નથી. આ બંગલામાંથી નીકળ્યો છે, એના પગલા છે, હે ને? તમને શું લાગે આ બાપુ સટકી જાય? કદાચ પોલીસ ન પકડી શકે, પણ ઉપરવાળાના આ કોના સીસીટીવીમાં આવી ગયો છે? આ એના ને એના સીસીટીવીમાં આવી ગયો છે એના. કારણ કે આ રેકોર્ડિંગ ન તો બંગલાવાળાનું સીસીટીવી કરશે. જોજો તમે, હું કેવું શું સમજાવવા માંગુ છું. આ સીસીટીવી બંગલાવાળાનું નથી, આ તો બતાવવા માટે મેં કર્યું, કારણ કે આના સિવાય બીજું પિક્ચર મને મળતું નહોતું, તો મેં પછી આ કર્યું. આ એનું પોતાનું સીસીટીવી છે, અંદરનો ચિત્ત એનો ચિત્રગુપ્ત છે ભાઈ.
હવે અહીંયા બે સ્થિતિ થશે. બંગલાવાળાએ રડવાની કોઈ જરૂર નથી, ભલે આ હાથોડું આખું કરોડો લઈ ગયો હોય. શું કામ? તમે બેંકમાં જાઓ ને તો બે સ્થિતિમાં તમને પૈસા મળે. નંબર 1, યા તો તમારું બેલેન્સ હોય, જમા પડ્યા હોય તો તમે ધડ દઈને આપી દે ને અરવિંદભાઈ, હાલો ઉપાડો. બેંકમાં કાંઈ નથી અને પૈસા જોતા હોય તો લોન શું મળે? લોન મળે, પૈસા મળે. કા તમારા હોય તો મળે અને તમારા ન હોય ને તમારે જોતા હોય તો લોન મળે. પણ લોન તમારે એમને મળે તો વ્યાજ આપવું પડે. હા યા ના? સેમ સ્થિતિ છે જિંદગીમાં, સેમ સાયન્સ છે આ ઈશ્વરનું, કે તમને કદાચ કોઈ લઈ જાય તો ચિંતા મત કરો, આજ નહીં તો કાલ. યા તો બે સ્થિતિ થશે, બેયમાં ખુશ રહ્યો કે જો તમારું લઈ ગયા તો બે વાત થશે, કા એ તમારું માંગતો તો તમારું જમા થઈ ગયું. હવે ભાઈ લોન ભરાઈ જાય તો એનો મજા આવે, હપ્તા બંધ થાય તો લોન ભરાઈ જાય તોય મજા આવે. અને જો એ તમારી લોન નહોતી અને લઈ ગયો છે તો ચિંતા ન કરો, એફડી કરી. ત્રીજું ખાનું અહીંયા છે જ નહીં. એટલે ગંગા સતીએ ગાયું, મેરું તો ડગે પણ જે નામ મન નો ડગે રે પાનબાઈ. અરે પહાડ જેવી ચેલેન્જ આવી જાય, બ્રહ્માંડ ફાટી જાય, કોઈ કોઈનું લઈ જ શકતું નથી. સાહેબ અત્યારે જો ધંધો કરવાનો મોકો મળે ને તો હું તમને બધાને પૂછું તો એક જ જવાબ આવે છે આખા ભારતમાંથી કે ભાઈ અવસર મળે તો એકલા પોતાનો ધંધો કરાય કે ભાગીદારમાં કરાય? એકલા કરાય. દિનેશ શેલડિયા પાસે સોર્સ ઓફ ઇન્કમ 8 છે. કેટલી છે? 8. 8 જગ્યાએથી અમારા સોર્સ છે મારી ફેમિલીના ઇન્કમના. એક સિંગલ ધંધો એવો નથી કે જેમાં ભાગીદાર ન હોય. અને આ નમૂનાએ કોઈ દિવસ હિસાબ નથી કર્યો. સ્કૂલને 10 વર્ષ થઈ ગયા, મેં હજુ સુધી હિસાબ નથી પૂછ્યો કે આ સ્કૂલ શું કમાણી કે શું નુકસાન કર્યું, બિલકુલ નથી કર્યો. જે ઇન્ડસ્ટ્રીઝ મેં તમને પ્રાઇવેટ લિમિટેડ બતાવી એ 2012માં ચાલુ કરેલી, આજ સુધી મેં હિસાબ નથી પૂછ્યો. અને છતાંય મારી એક પણ ઇન્ડસ્ટ્રીઝ એવી નથી કે જો કોઈ દિવસ એણે પ્રગતિ ન કરી હોય, વિકાસ ન કર્યો હોય, નુકસાન કર્યું હોય. હવે અમારી એક કઈ પદ્ધતિ નથી, કંપની જ નથી, ટોટલ પ્રગતિમાં છે.